હર હર મહાદેવ મિત્રો, સવારમાં સાડા ચાર વાગે જાગીને હું પહોંચી ગયો છો પાંચ વાગે રાઈટ ટાઈમે પડધલિયા મહાદેવ. ભાવનગરથી સત્યાવીસ કિલોમીટર દૂર આવેલા કોળિયા ગામની બાજુમાં હાથબ ગામની અંદર પડધલિયા મહાદેવ વાડી વિસ્તારમાં બિરાજમાન છે. જે લોકોએ આવીને દર્શન કર્યા છે તેમને ખ્યાલ છે, પણ આ વિડીયોનું માધ્યમ એટલું જ છે મારે દેખાડવા માટે કે જે લોકોએ દર્શન નથી કર્યા, જે આપણો વિડીયો વિદેશથી જોવે છે અને તે આપણા દેશમાં આવે ને તારે જો એને દર્શન કરવા હોય ને તો આ જગ્યાએ અચૂક આવવા જેવી જગ્યા છે. કઈ રીતના દર્શન છે ને આખી તમને દર્શન કરાવું. અને અહીંયા અમે મંગળા આરતીમાં પહોંચી ગયા હતા. મંગળા આરતીમાં અમે પહેલાં દીપમાળા આખી પ્રગટાવી અને દીપમાળાનો આખો એકસો આઠ દીવાનો લાવો પણ અમે લીધો દર્શનનો. અને મહાદેવની એકદમ જોરદાર આરતી સવારની અમે કરી અને પૂજ્ય બાપુએ આરતી મહાદેવની ઉતારી અને એના પણ દર્શનનો લાવો મળ્યો. મિત્રો, આ આખી આરતીના દર્શન તમને કરાવી રહ્યો છું અને મજા આવી જાય તેવું વાતાવરણ છે. હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હાથબ ગામે પડધરિયા મહાદેવના દર્શન કરવા માટે. આ શિવલિંગ કેટલા વર્ષ જૂનું છે, પાંડવકાલીન શિવલિંગ છે, કેટલી માહિતી આપણે બાપુને પૂછીએ, દર્શન કરીએ. અને જે લોકોએ દર્શન કર્યા હોય હર હર મહાદેવ લખજો. બાકી તમને દર્શન કરાવું, આનું મહત્ત્વ તમને બાપુ પાસે જણાવું. અને ચાલો મારી સાથે હર હર મહાદેવ. હું આ મંદિરે અવારનવાર આવું છું, પણ મને આજે એમ થયું કે બાપુ પાસે પણ હું બે શબ્દ મંદિર વિશે પણ પૂછું અને આપણા વ્યુઅર છે તેને પણ જણાવું. અને અત્યારે તમે દર્શન કરી રહ્યા છો પડધરિયા મહાદેવ, સરસ મજાનું આ મહાદેવનું ભવ્ય શિવલિંગ છે. અને મિત્રો, શિવ તો શિવ છે ભાઈ, શિવથી વિશેષ તો શું હોય ભાઈ. મહાદેવ તમને આ સરસ મજાના દર્શન દે. અને મેં પણ મહાદેવને જલાભિષેક કર્યો અને ત્યારબાદ હવે આપણે બાપુ પાસેથી આગળ માહિતી લઈએ. આપણે પડધરિયા મહાદેવ આવ્યા છે હાથબ ગામમાં અને વિલાસગીરી બાપુ મારી સાથે છે. બાપુ, આ પડધરિયા મહાદેવનો ઇતિહાસ તમે જણાવશો થોડો?
પડગલિયા મહાદેવનો ઇતિહાસ એવો છે કે આજથી પચીસ વર્ષ પહેલાં પડગલિયા મહાદેવ ખુલ્લા ઝાડ નીચે, પીપળા ઝાડ નીચે હતા અને આ મંદિર વર્ષોથી ખુલ્લામાં હતું, પણ આ પચીસ વર્ષ થયા છે. આ શિવલિંગ વીસ ફૂટ હજી જમીનમાં છે.
આ જે શિવલિંગ અત્યારે બહાર બતાય છે
બાર છે, સાડા ત્રણ ફૂટ ને વીસ ફૂટ હજી જમીનમાં છે, છતાં એનો અંત નહોતો આવ્યો.
બરોબર.
અને દર બાર વર્ષે એનું પડ ઉતરે છે, એટલે પડગલિયા મહાદેવ છે.
જો હું તમને બતાવી દઉં.
હા, બતાવો.
દર દર બાર વર્ષે આ જે શિવલિંગ છે ને તેનું આ જે પડ છે ને, જો આ એ ધીમે ધીમે પડતું હોય છે, એટલે એનું નામ પડધરિયા મહાદેવ પડ્યું છે. જો આ જગ્યાએ તમે જોઈ શકો છો, બાપુ, હા, પડધરિયા મહાદેવ છે એટલે આ પડ પડે એટલે ઉપરથી જ પડધરિયા પડ્યો છે.
જેમ દર વર્ષ થાય એટલે નાક કાચળી ઉતરે, એમ બાર વર્ષ થાય એટલે આ શિવલિંગ પડ ઉતારી નાખે છે, એટલે પડગલિયા મહાદેવ છે અને જનોઈધારી શિવલિંગ છે.
બરોબર.
હવે જનોઈધારીનો શિવલિંગનો ઇતિહાસ એવો છે કે એક જનોઈધારી શિવલિંગના તમે એક લોટો જળ ચડાવો તો છ લોટાનું પુણ્ય મળે.
બરોબર.
તમે એક અભિષેક કરો તો સો અભિષેકનું તમને પુણ્ય મળે, એ આ શિવલિંગ છે.
બરોબર.
પાંડવોએ આ શિવલિંગની પૂજા કરેલી છે. હવે આ મંદિરનો જીર્ણોદ્ધાર અમારા આગળના પવનકુમાર જૈન અને હાથબ ગામના લોકોના સહકારથી આ મંદિર બનેલું છે.
બરોબર.
અને હાથબ ગામની વાડી વિસ્તારમાં આ મંદિર આવેલું છે અને ભાવનગરથી સત્યાવીસ કિલોમીટર પડગલિયા મહાદેવ હાથબની અંદર છે.
હા
તો દરેકને મારા નમ્ર વિનંતી કે આપ સોમનાથ ન જઈ શકો તો પડગલિયા મહાદેવના દર્શન કરો તો આ બે હુક તમને સોમનાથનો ભાસ થશે એવું શિવલિંગ છે. અને દરેકની મનોકામના પડગલિયા મહાદેવ પૂરી કરે છે અને દરેકને પડગલિયા મહાદેવના દર્શન કરવા વિનંતી. જય પડગલિયા મહાદેવ.
જય મહાદેવ. જય પડધરિયા મહાદેવ.